શું ઘટના બની છે ને તપાસ?
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિસ્તારમાં એક અવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં, ત્યાં અંદરનો રસ્તો છે, ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા તેત્રીસ વર્ષની ઉંમરના બેન છે, એમને રાત્રિ દરમિયાન કોઈપણ સમયે હત્યા કરીને માથાના ભાગે, મોઢાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા ઈસમે. એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે, ઇન્ક્વેસ્ટ પંચનામું તેમજ આગળની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કોઈ ઘરનું જે કકળાશ હોવાની વાત છે કે કોઈ પ્રાથમિક અંદાજે અત્યારે?
ના, હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું, પણ એની તપાસ ઊંડાણપૂર્વક થશે.
સાહેબ, કે
સર, ક્યારે ઘરેથી નીકળ્યા હતા? છેલ્લી કોઈ પરિવાર સાથે શું વાત થઈ હતી?
એ રાતની રાત્રે સાડા સાત આઠ વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા આવ્યા અને પછી આજે સવારે માહિતી મળી છે, લાશ મળી છે.
સર.
ઘરે કઈ કહીને ગયા હતા ક્યાં જવાનું એવું કઈ વાત?
ઘરે સાંજે નીકળેલા, એટલે પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા, ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવેલ છે.
સાહેબ, બીજા કોઈ નીજાના નિશાન, ઈજાના નિશાન છે ખરા?
ના, બીજો કોઈ હત્યા એમની માથાના મોઢાના ભાગે અને માથાના ભાગે પાછળના ભાગે થવાના કારણે થયેલ છે.
સાહેબ, પ્રાથમિક તપાસમાં એવું કંઈ સામે આવ્યું છે કે અહીંયા જ હત્યા કરવામાં આવી છે કે હત્યા કર્યા બાદ અહીંયા?
હા, હાલના સંજોગો જોતા અહીંયા સ્થળ પર જ હત્યા થયેલ છે એવું માની શકાય.
શું નામ તમારું?
હિતેશ.
આ જે મૃતક છે, આ તમને શું થશે?
અમારા પત્ની છે.
શું બનાવ શું બન્યો હતો?
બનાવ એવું બન્યું છે કે એ રાતે એ પાણીપુરી ખાવા ગઈ હતી અને ઘરે આવી નહીં. પછી તો
કઈ જગ્યાએ પાણીપુરી ખાવા ગયા હતા?
પાણીપુરી આગળ ચોકમાં ખાવા જાય છે.
તમને કાંઈ જાણ કરી હતી?
મને જાણ કરી કે હું ખાવા જાઉં છું, પણ તમે વર્તી કે એ બાજુથી હાલજો, મને તેડતા જાજો. એ કે જો રસ્તામાં ભેગી થાઉં ને તો તો હું એ બાજુથી આવ્યો, પણ રસ્તામાં ક્યાંય ભેગી ન થઈ એટલે હું ઘરે આવ્યો. તો ઘરે લાઇટ ને બધું ચાલુ હતું, તો લોક મારેલો હતો. લોક ખોલીને હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો હતો એમને ચાર્જિંગમાં.
તમને કઈ રીતના જાણ થઈ?
મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે આમ આવ્યું છે મોબાઈલમાં એ કે.
તમને કોઈ ઉપર શંકા?
મને કોઈ ઉપર શંકા એવી નથી.
તમારી શું માંગ છે?
માંગ એ છે કે આજ મારી ઘરવાળી એ થયું, કાલ બીજાની ઘરવાળી થાય. રસ્તો એવો ખરાબ છે, કાલ સવારે બીજા કોઈ એવી રીતે બની શકે.
તમારે ક્યારેય ઘરમાં ઝઘડો થતો હોય એવું કંઈ?
ના, નાના મોટા ઝઘડા બધા અમારે થતા, પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું.
પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા હતા એવું હતું?
હા, પાણીપુરી ખાવા ગઈ એ બાજુથી જ હું આવેલો તો પછી એ મને ભેગી ક્યાંય થઈ નથી.